Hello student, good morning. Today we have learning second chapter of Business Organization and Management. Our chapter is Management. એની અંદર ફર્સ્ટ ક્વેશ્ચન છે, give the definition of management and discuss the characteristics of management. કે મેનેજમેન્ટની ડેફિનેશન, તેની વ્યાખ્યા જણાવી અને તેના કેરેક્ટરિસ્ટિક્સ સમજાવો, તેના લક્ષણો જણાવો. So first of all, we have discussed the definition of management. Management is an art of getting things done through others. કે મેનેજમેન્ટ કોને કહે? તો કે મેનેજમેન્ટ મીન્સ સંચાલન. કે મેનેજમેન્ટ છે એ કળા છે બીજા વ્યક્તિઓ પાસે કામ કરાવવાની. કે management is an art of getting things done through others. એ બીજા વ્યક્તિઓ પાસેથી કામ કરાવવાની જે કળા હોય છે તેને મેનેજમેન્ટ, સંચાલન કહે છે. એની સેકન્ડ ડેફિનેશન છે, scientific management means knowing exactly what you want men to do and seeing that they do it in the best and cheapest way. કે એક તો મેનેજમેન્ટ છે બીજા વ્યક્તિઓ પાસેથી કામ કરાવવાની કળા. કોઈ પણ વ્યક્તિઓ પાસેથી આપણે કાંઈ પણ કામ કરાવી તો એને છે આપણું મેનેજમેન્ટ કહે, કે આપણી મેનેજમેન્ટની સ્કિલ કહે, કે આપણામાં મેનેજમેન્ટની સ્કિલ છે કે આપણે બીજા વ્યક્તિઓ પાસેથી કામ કરાવી શકીએ છીએ. અને સેકન્ડ ડેફિનેશન છે કે કોઈ પણ વ્યક્તિ હોય એ શું કરવા માંગે છે એ જોવું અને એ કામ છે એ સારી રીતે અને સસ્તામાં, ચીપેસ્ટ રીતે કરે છે કે નહીં તે જોવું, તેને મેનેજમેન્ટ કહે છે. ઇન શોર્ટ કે કોઈ પણ કંપનીમાં છે એ મેનેજર હોય તો એના પાસે મેનેજમેન્ટની સ્કિલ ક્યારે રહેલી છે? તો કે એને ડિસાઇડ કરતાં આવડવું જોઈએ કે કોઈ પણ વ્યક્તિ છે તો એ છે એ શું કામ કરવા માંગે છે અને પછી એ કામ એ સારી રીતે અને સસ્તી રીતે કરે છે કે નહીં તે જોવું, તેને મેનેજમેન્ટ કહે છે, સંચાલન કહે છે. Now we have discussed the characteristics of management. The first characteristics of management is management is a group activity. કે મેનેજમેન્ટ, સંચાલનના લક્ષણોમાં એનું છે એ પહેલું જ લક્ષણ, ફર્સ્ટ કેરેક્ટરિસ્ટિક્સ છે, management is a group activity. કે મેનેજમેન્ટ છે, સંચાલન છે એ એક ગ્રુપ એક્ટિવિટી છે. Management is not only an activity, but it is a group activity or a group function. This process is seen in the various functions of planning, organizing, directing, guiding, coordinating, safeguarding and controlling of the management. કે મેનેજમેન્ટ છે એ આખી એક પ્રોસેસ છે કે પહેલાં પ્લાનિંગ, આયોજન કરવાનું હોય, ધેન ઓર્ગેનાઇઝિંગ, કે ધેન ડાયરેક્ટિંગ, કે પહેલાં પ્લાનિંગ હોય, પછી ઓર્ગેનાઇઝિંગ વ્યવસ્થા તંત્ર, ધેન ડાયરેક્ટિંગ કે દોરવણી, પછી ગાઈડિંગ માર્ગદર્શન, કોઓર્ડિનેટિંગ સંકલન, કંટ્રોલિંગ એટલે અંકુશ. કે ઇન શોર્ટ મેનેજમેન્ટ છે તો એમાં છે આખી ગ્રુપ એક્ટિવિટી છે કે મેનેજમેન્ટની અંદર છે તો કે પ્લાનિંગ હોય, ઓર્ગેનાઇઝિંગ હોય, staffing, directing, coordinating, reporting, budgeting. In short management છે એની અંદર છે એ કેટલી છે એ બીજી એક્ટિવિટી રહેલી હોય છે કે કઈ રીતે આપણે છે આપણા બિઝનેસનું પ્લાનિંગ કરવું, કઈ રીતે એનું વ્યવસ્થા તંત્ર ચલાવવું, કઈ રીતે છે એ એમ્પ્લોયને ડાયરેક્ટિંગ કે દોરવણી આપવી, કઈ રીતે કોઓર્ડિનેશન રાખવું, કંટ્રોલ કઈ રીતે રાખવો. ઇન શોર્ટ આખી છે મેનેજમેન્ટની પ્રોસેસ છે, મેનેજમેન્ટ છે એ એક ગ્રુપ એક્ટિવિટીઝ છે. Then second characteristics is management is a human activities, કે મેનેજમેન્ટ છે, સંચાલન છે એ માણસો દ્વારા ચાલતી પ્રક્રિયા છે. Management is a human activities. Management gives more important to the humans element in the organizations. Even the time of controlling machines, tools and equipment, method, market, finance, management provide importance to coordinating and guiding the human efforts. કે કોઈ પણ જગ્યાએ કોઈ પણ કંપનીમાં છે એ મેનેજમેન્ટ થતું હોય તો એ પણ છે એ એક વ્યક્તિ દ્વારા જ થતું હોય છે. ઇન શોર્ટ કોઈ પણ કંપનીમાં છે એ કાંઈ પણ ઇક્વિપમેન્ટ હોય, કાંઈ પણ મશીનરી હોય, ફાઇનાન્સ રિલેટેડ કાંઈ પણ છે ડિપાર્ટમેન્ટ હોય, સેલિંગ જે કંપનીની પ્રોડક્ટ હોય એને સેલ કરતા હોય, માર્કેટ જે પ્રોડક્શનની મેથડ હોય, ઇન શોર્ટ આ બધું કેના દ્વારા થતું હોય તો કે માણસો દ્વારા. કે આખી સંચાલન છે કંપનીનું એ બધું સંચાલન છે એ માણસો દ્વારા જ થતું હોય. જો મેન માણસ જ ના હોય તો કંપની છે એ ચાલશે જ નહીં. ઇન શોર્ટ મેનેજમેન્ટ છે એક હ્યુમન એક્ટિવિટીઝ છે કે જે છે એ માણસો દ્વારા થાય છે. ધેન થર્ડ છે management in term of group, કે મેનેજમેન્ટ છે એ એક ગ્રુપ છે, એક ગ્રુપ ધરાવે છે. Management can be taken in a group content are not an individual context. It is not only an activity undertaken for individuals. There is no need of management for an individual management activities. કે મેનેજમેન્ટ હોય છે તો એ એક ગ્રુપ ઓફ ટર્મ હોય છે કે કંપનીમાં છે કોઈ એક વ્યક્તિ તો કાર્ય કરતો ન હોય, કોઈ એક વ્યક્તિથી કંપની તો ચાલે જ નહીં, એટલે એમાં છે વ્યક્તિઓના અલગ અલગ ગ્રુપ હોય છે કે પ્રોડક્શન ડિપાર્ટમેન્ટમાં અલગ વ્યક્તિઓ કામ કરતા હોય છે, સેલિંગ ડિપાર્ટમેન્ટમાં અલગ હોય છે, ફાઇનાન્સ ડિપાર્ટમેન્ટ હોય કંપનીમાં તો એમાં પાછા અલગ વ્યક્તિઓ કામ કરતા હોય છે. ઇન શોર્ટ, કોઈ પણ કંપની હોય છે તો એમાં છે એ કેટલા વ્યક્તિઓ હોય છે, કેટલા વ્યક્તિઓના ગ્રુપ હોય છે. ઇન શોર્ટ, કોઈ પણ કંપનીમાં છે એ બધા વ્યક્તિઓ હોય છે સાથે મળીને છે એ ગ્રુપમાં કામ કરતા હોય છે અને એ વ્યક્તિઓ વચ્ચે છે એ કોઓર્ડિનેશન હોવું બહુ જરૂરી છે. ઇન શોર્ટ, મેનેજમેન્ટ છે, સંચાલન છે, તો એમાં છે આવા વ્યક્તિઓના ગ્રુપનો પણ સમાવેશ થાય છે કે સંચાલન છે એ મેનેજમેન્ટ છે એ ગ્રુપ એક્ટિવિટીઝ છે, ટર્મ ઓફ ગ્રુપ્સ છે કે એમાં છે એ જુદા જુદા કેટલાય વ્યક્તિઓના ગ્રુપનો છે એ સમાવેશ થાય છે અને એ બધા વચ્ચે કોઓર્ડિનેશન રહે એ જોવાનું કામ છે એ મેનેજમેન્ટનું છે. Then number point, management is universal, કે મેનેજમેન્ટ છે એ સાર્વત્રિક છે, બધે જ મેનેજમેન્ટ છે એ તમને બધી જ જગ્યાએ જોવા મળે છે. Management is required not only for commercial activities but for every activities where a predetermining objectives has to be accomplished. કે મેનેજમેન્ટ છે એક એવી છે પ્રક્રિયા કે જે છે તમને બધી જગ્યાએ જોવા મળે છે. એવું નથી કે ખાલી તમને છે એ કોઈ પણ કંપનીમાં જ છે એ મેનેજમેન્ટ જોવા મળે છે. ઇન શોર્ટ, આપણે આપણી લાઈફમાં પણ મેનેજમેન્ટ કરતા જોઈએ છીએ કે ફોર એક્ઝામ્પલ કે આપણે કોઈ પણ જગ્યાએ બહાર છે ફરવા માટે જતા હોય તો એક બે દિવસ અગાઉ છે આપણે એના માટે મેનેજમેન્ટ પ્લાનિંગ કરતા હોઈએ છીએ કે આપણે છે એ કઈ રીતે અહીંયા જાશું, અહીંયા જઈને ક્યાં રહેશું, ક્યાં ફરશું. ઇન શોર્ટ, આ બધું છે મેનેજમેન્ટ છે કે આપણે ક્યાંક બહાર જવું હોય તો પણ આપણે છે એની અગાઉથી પ્રિપરેશન કરી છે કે આપણે કાલે અહીંયા છે એ ફરવા માટે જવું છે, તો એ પણ એક મેનેજમેન્ટ છે. ઇન શોર્ટ, મેનેજમેન્ટ એક એવી એક્ટિવિટીઝ છે કે જે બધે જોવા મળે છે. Management play important role in controlling all the business unit, whether they are small, large, economic, social, political or religious. કે મેનેજમેન્ટ છે એ બધી જ જગ્યાએ જોવા મળે છે, પછી એ કોઈ પણ મોટી કંપની હોય કે નાની કંપની હોય, કાંઈ પણ ઇકોનોમિક રિલેટેડ પ્રોબ્લેમ હોય, સોશિયલ હોય કે પોલિટિકલ્સ હોય, કે આપણી લાઈફમાં બધી જ જગ્યાએ છે એ મેનેજમેન્ટ છે એ જોવા મળે છે. In short, management is a universal, એ સાર્વત્રિક છે. Then point number 5, management focus on goal achievement. કે મેનેજમેન્ટ છે એ હેતુને મેળવવા પાછળ છે પોતાનું ધ્યાન કેન્દ્રિત કરે છે. Any activities required to be undertaken for the accomplishment of goal requires management. કે મેનેજમેન્ટ છે એ કંપની છે કોઈ પણ એ છે મેનેજમેન્ટ ક્યારે કરે? તો કે એને કાંઈક મેળવવું હોય ત્યારે. કે કંપનીનો છે ઓબ્જેક્ટિવ એ છે કે મિનિમમ પ્રોફિટ કેવી રીતે છે કંપનીને મળે, તો એ માટે છે કંપનીએ પ્રોપર છે મેનેજમેન્ટ કરવું પડે કે પ્રોડક્શન સરખી રીતે થાય, રો મટીરિયલ છે એ ચીપેસ્ટ વે સસ્તું મળે, પ્રોડક્શન જ્યારે કરતા હોઈએ તો વેસ્ટેજ બગાડ ન થાય. ઇન શોર્ટ, પ્રોપર છે એ મેનેજમેન્ટ કરી અને કંપનીનો જે કંઈ પણ ગોલ હોય એ કંપની છે એ મેનેજમેન્ટ દ્વારા મેળવી શકે છે. જો કંપની છે પ્રોપર મેનેજમેન્ટ જ નહીં કરે તો કંપની છે એનો ગોલ છે, એનો જે ઓબ્જેક્ટિવ હોય, એનો હેતુ હોય એ ક્યારેય છે એ મેળવી નહીં શકે. ઇન શોર્ટ, મેનેજમેન્ટ છે એ કેના માટે કરવામાં આવે? તો કે કંપનીએ કંઈ પણ ઓબ્જેક્ટિવ, કંઈ પણ ગોલ એચીવ કરવો હોય તો એના માટે છે એ મેનેજમેન્ટ જરૂરી છે, ઇમ્પોર્ટન્ટ છે. Then point number 6, management is a flexible. કે મેનેજમેન્ટ છે એ ફ્લેક્સિબલ છે. Management policy also change with the changing in business, economic, social or political environment. Stability is not possible in the present time. કે મેનેજમેન્ટ છે એમાં ચેન્જ થતો હોય છે. એવું નથી કે કંપનીમાં મેનેજરે છે એ એકવાર છે કહી દીધું કે આખું વરસ છે એ આમ જ ચાલવાનું, એવું ન બની શકે. કેમ કે છે આ વરસ દરમિયાન છે કેટલાય ઇકોનોમિક, કાંઈ પણ સોશિયલ, પોલિટિકલ ચેન્જીસ થતા હોય છે. ઇન શોર્ટ, મેનેજમેન્ટ છે સ્ટેબલ નથી હોતું, સ્થિર નથી હોતું. જેમ જેમ ટાઈમ જતો જાય એમ એમ છે મેનેજમેન્ટ છે એ બદલાતું જાય. ઇન શોર્ટ, તમે એકવાર પ્લાનિંગ કરી લીધી કે હાલો આ ડિસાઇડ કરી લીધું કે કંપની છે આપણે આમ જ ચલાવવી છે, તો પછી ટાઈમ પસાર થાય કે 3 month, 4 month, 6 month, તો જેમ જેમ છે એ ટાઈમ પસાર થાય એમ બિઝનેસમાં છે ઇકોનોમિક, સોશિયલ, પોલિટિકલ્સ એન્વાયરમેન્ટ છે એ બધા ચેન્જ થતા હોય છે. કે ગવર્મેન્ટના કાંઈ પણ રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ બદલાય, કે માર્કેટમાં છે કોઈ પણ વસ્તુના પ્રાઇસ છે એ ઘટે વધે. ઇન શોર્ટ, મેનેજમેન્ટ છે એ સ્ટેબલ નથી રહેતું, સ્થિર નથી રહેતું. તમારે જેમ જેમ ટાઈમ પસાર થાય છે એમ એમ છે તમારા મેનેજમેન્ટમાં છે એ ફેરફાર કરવા પડે છે. Then point number 7, management is coordination of efforts. કે સંકલન છે એ સંચાલનના પ્રયાસથી મળે છે. Coordination is the soul of management. This narrates the importance of management. The most important activities of management is to coordinate human efforts. કે તમને આ ટ્વેલ્થમાં કદાચ આવ્યું જ હશે કે coordination is a soul of management, કે સંકલન છે એ સંચાલનની આત્મા છે, કે કોઈ પણ બિઝનેસ હોય એ છે કોઓર્ડિનેશન વગર ચાલે જ નહીં. That means સંકલન, કે બિઝનેસમાં છે એ જુદા જુદા વ્યક્તિઓ, જુદા જુદા જે ડિપાર્ટમેન્ટ હોય છે એ, જુદા જુદા ગ્રુપ હોય છે એ બધા વચ્ચે છે કોઓર્ડિનેશન હોવું જરૂરી હશે. જો કોઓર્ડિનેશન નહીં હોય બધા વ્યક્તિઓ વચ્ચે તો કંપનીનો જે ગોલ છે એ ક્યારેય અચીવ થશે જ નહીં. ઇન શોર્ટ, મેનેજમેન્ટથી છે પ્રોપર કોઓર્ડિનેશન છે એ શક્ય બને છે, કે પ્રોપર મેનેજમેન્ટ દ્વારા છે એ કોઓર્ડિનેશન બધા વ્યક્તિઓ વચ્ચે છે એ સંકલન જાળવી શકાય છે. હવે કોઈ પણ કંપની હોય તો એમાં લોકો જે એમ્પ્લોઈઝ કામ કરતા હોય, ડિપાર્ટમેન્ટ, એની વચ્ચે કોઓર્ડિનેશન જ ના હોય તો છે એ વર્ક સરખી રીતે કરી શકશે નહીં. ઇન શોર્ટ, તો કંપનીનો જે ગોલ હોય એ એચીવ ન થાય. કંપનીને પોતાનું ઓબ્જેક્ટિવ એચીવ કરવા માટે છે એ કોઓર્ડિનેશન રાખવું છે ખૂબ જરૂરી છે કંપનીમાં, અને કોઓર્ડિનેશન છે એ મેનેજમેન્ટ દ્વારા જ શક્ય બને છે. ઇન શોર્ટ, મેનેજમેન્ટ છે એનાથી કોઓર્ડિનેશન છે એ કંપનીમાં કોઓર્ડિનેશન રાખવું છે એ પોસિબલ થાય છે. Then point number 8, management is a leadership activity, કે મેનેજમેન્ટ છે એ નેતૃત્વની પ્રક્રિયા છે, લીડરશિપ એક્ટિવિટીઝ છે. Management provide leadership to the employees, workers, teams and group, કે હવે કોઈ પણ કંપનીમાં છે એ મેનેજર હોય, મેનેજમેન્ટ કરતા હોઈએ તો એ છે એક લીડર હોય છે, કે જેના બધા જે એમ્પ્લોઈઝ કંપનીમાં વર્ક કરતા હોય એમને, કોઈ પણ વર્કર્સ હોય, ટીમ હોય, ગ્રુપ હોય, એ બધાને શું કરે છે? તો કે લીડરશીપ, બધાને છે એ નેતૃત્વ પૂરું પાડે છે, કે ક્યાંય કાંઈ પણ એમ્પ્લોયને કાંઈ પણ ક્વેશ્ચન થાય, ફોર એક્ઝામ્પલ કોઈ એમ્પ્લોય હોય એને કંપનીમાં મશીનરી છે કઈ રીતે સ્ટાર્ટ કરવી, કંઈ પ્રોબ્લેમ થાય, ઇન શોર્ટ કંપનીમાં છે એ જુદા જુદા ગ્રુપ વચ્ચે, વ્યક્તિઓ વચ્ચે કોઈ પણ જાતના છે પ્રોબ્લેમ થાય તો એ છે એ મેનેજમેન્ટ દ્વારા છે એની સોલ્યુશન છે એ પોસિબલ બને છે પ્રોપર મેનેજમેન્ટ દ્વારા જ. ઇન શોર્ટ કે તે છે એ એમ્પ્લોઈઝને કે ગ્રુપને છે ગાઈડ કરે છે કે એ કઈ રીતે છે પોતાના વર્કમાં ઇમ્પ્રુવમેન્ટ લાવે અને વધુ સારી રીતે છે પોતાનું વર્ક કરે, કે મેનેજમેન્ટ છે એ એમ્પ્લોઈઝને છે એ લીડરશીપ પૂરી પાડે છે. So management is an leadership activities. Then point number 9, management solve problem. The various problem of an industrial unit related to the employees, production, purchase and sale, innovations or market are solved by management.
તો કે આપણે મેનેજમેન્ટ કરી છે, તો મેનેજમેન્ટ જ્યારે કરી તો આપણે છે આ બધા પ્રોબ્લેમ વિશે છે એ ધ્યાનમાં રાખવા જોઈએ કે એમ્પ્લોઈઝને કાંઈ પણ પ્રોબ્લેમ થાય, પ્રોડક્શન પ્રોસેસમાં કાંઈ પણ પ્રોબ્લેમ આવે, purchase and sale of raw material, કાંઈ પણ નવું ઇનોવેશન છે એ નવી પ્રોડક્ટ બહાર પાડવી હોય અથવા તો પ્રોડક્શન પ્રોસેસમાં કાંઈ પણ ઇનોવેશન લઈ આવવું હોય કે માર્કેટમાં કઈ રીતે પ્રોડક્ટ આપણી વેચવી, ઇન શોર્ટ આ બધા જે પ્રોબ્લેમ છે એનું સોલ્યુશન છે એ મેનેજમેન્ટમાં હોય છે. કે મેનેજમેન્ટનું કાર્ય જે હોય છે કે કંપનીમાં કોઈ પણ પ્રોબ્લેમ ઊભા ન થાય અને ઊભા થાય તો પ્રોપર મેનેજમેન્ટ દ્વારા, પ્રોપર સંચાલન દ્વારા છે એ પ્રોબ્લેમનું સોલ્યુશન લઈ આવવું એ કામ જ મેનેજમેન્ટનું હોય છે. તો મેનેજમેન્ટ સોલ્વ the problem, કે મેનેજમેન્ટ છે કંપનીમાં કોઈ પણ પ્રોબ્લેમ ઊભા થાય તો એને કઈ રીતે સોલ્વ કરવા એ પ્રોપર મેનેજમેન્ટ દ્વારા છે એ પોસિબલ બને છે. Then point number 10, management is a profession, કે મેનેજમેન્ટ સંચાલન છે એ એક વ્યવસાય છે. Management is an independent professions. Professions require experts knowledge and skill, કે પ્રોફેશન that means વ્યવસાય, કે જેમ આપણે કાંઈ પણ વ્યવસાય કરવો હોય, ડૉક્ટર છે, વકીલ છે, એ બધા વ્યવસાયમાં આવે. તો ડૉક્ટર, વકીલ એમને કેમ એક્સપર્ટ હોવા જોઈએ, નોલેજ હોવું જોઈએ અને સાથે સાથે સ્કિલ પણ હોવી જોઈએ. એવી જ રીતે કંપનીમાં જે વ્યક્તિ મેનેજમેન્ટ કરતો હોય એનામાં પણ છે એ નોલેજ હોવી જોઈએ, સ્કિલ હોવી જોઈએ અને મેનેજમેન્ટ કરવામાં એક્સપર્ટ હોવો જોઈએ. ઇન શોર્ટ, કોઈ એવી વ્યક્તિને છે આપણે કંપનીમાં મેનેજમેન્ટ સોંપી દઈએ કે જેને છે એ મેનેજમેન્ટનું કંઈ નોલેજ જ નથી, કંઈ સ્કિલ જ નથી, ઇન શોર્ટ મેનેજમેન્ટ કરતાં આવડતું જ નથી, તો એ કંપની છે લાંબા સમય સુધી ચાલે નહીં. ઇન શોર્ટ, કંપનીમાં છે એ મેનેજમેન્ટ એવી વ્યક્તિ કરતી હોવી જોઈએ કે જેની પાસે મેનેજમેન્ટ કરવાનું નોલેજ હોય, મેનેજમેન્ટની સ્કિલ હોય અને સાથે સાથે મેનેજમેન્ટ કરવામાં પણ એક્સપર્ટ હોય. તો આ 10 છે એ મેનેજમેન્ટના કેરેક્ટરિસ્ટિક્સ હતા.